હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ વિષય જે આસપાસ એટલે કે જેને આપણે બીજું કહીએ છીએ પર્યાવરણ, તો એનું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું કુલ ગુણ ચાલીસ માર્ક્સનું જે પેપર છે એનું સંપૂર્ણ પેપરનું સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને બાર ધોરણ સુધીના વિડીયો પ્રાપ્ત થઈ શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને અંતે વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો. પ્રશ્ન એક અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી તમારે સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આવી રીતે બોક્સ આપવામાં આવેલું હશે તો ત્યાં તમારે લખવાનું છે અને ચાર ગુણ છે. જમીન અને પાણી બંનેમાં રહી શકે તેવું પ્રાણી કયું છે આ ચારમાંથી? માછલી, જળસાપ, દેડકો કે કરચલો? તો દેડકો, તો તમારે લખવાનું ક આવી રીતે. નીચેનામાંથી કયા કાર્ય માટે પાણીની જરૂર નથી? પીવા માટે, હાથ ધોવા માટે, સાયકલ ચલાવવા માટે કે વાસણ ધોવા માટે? તો ક, સાયકલ ચલાવવા માટે પાણીની જરૂર નથી. કુટુંબમાંથી બાળકને કઈ ભાવના શીખવા મળે છે? નફરતની, જુદાપણાની, ઈર્ષા કરવાની કે આદર કરવાની? તો જવાબ અહીંયા લખશું ડ, આદર કરવાની. જે લોકો બોલી શકતા નથી તેઓ કેવી રીતે વાતચીત કરે છે? બીજાની મદદથી, ઈશારાથી, લખીને કે મશીનથી? તો આપણે અહીંયા લખશું બ, ઈશારાથી. ચલો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કરતા વાલી મિત્રોની કમેન્ટ આવે છે કે સર આ પ્રથમ પરીક્ષા છે, બરાબર, તો એમના માટે જે ઉપયોગી પેપર સેટ છે કે જેમાં બાળકોને અમે સારી તૈયારી કરાવી શકીએ, તો આ સોલ્યુશનવાળા પેપર સેટ અમારે જોતા હોય તો ક્યાંથી મળશે? બહુ સરસ મજાનો પ્રશ્ન છે વાલીઓનો, બરાબર. એટલે વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ પ્રથમ પરીક્ષાના પ્રશ્નપત્રો ગણિત, ગુજરાતી આસપાસ એવા મુખ્ય વિષયોના કુલ પંદરથી વધારે પ્રશ્નપત્રો બે હજાર ચોવીસ માટે આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો મળી જશે, બરાબર. તમને ત્રીજા ધોરણમાં કોઈ વિષયમાં તકલીફ હોય તો એના વિડીયો, આસપાસના વિડીયો, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બરાબર, આ ઉપરાંત એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરજો. ન ખ્યાલ આવે તો કોઈ સગા સંબંધીની મદદ લેજો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, એ નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું અને વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. રેડી? ટૂંકમાં તમે અહીંથી બધું જ મળી જશે મોટા ભાગનું. ચાલો આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ચોક્કસથી કમેન્ટ કરજો આ વિડીયો કેવો લાગ્યો છે તમને. પ્રશ્ન એક બ, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો, ગમે તે ચાર, ચાર ગુણ. તો રણમાં સવારી કરવા માટે ઉપયોગી પ્રાણી કોણ છે? ઊંટ છે. ગમે તે ચાર કરવાની છે. સારા પ્રસંગની ઉજવણીમાં ઘરના બારણે આસોપાલવના પાનના તોરણ બંધાય છે. કડવો રસ શરીરને નિરોગી રાખવામાં મદદરૂપ થાય છે. ચોમાસાની ઋતુમાં નદીઓમાં પૂર આવે છે. સુધાને મની ઓર્ડર દ્વારા રૂપિયા મોકલવાના છે તે માટે સુધા પોસ્ટ ઓફિસમાં જશે. મોટાભાગની નદીઓનું પાણી સાગર કે દરિયામાં જાય છે. પ્રશ્ન બે અ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ચોકડીની નિશાની કરો. ચાર ગુણ. તમારે લાકડાનું ફર્નિચર બનાવવું છે, તમારે કડિયા પાસે જવું પડશે? તો નહીં, ખોટું. વાદળોમાં આપણને ઘણા જુદા જુદા આકારો જોવા મળે છે, ખરું. મૂક બધિર બાળકો બોલી શકતા નથી પરંતુ સાંભળી શકે છે, ખોટું. પોલીસની મદદ માટે ફોન કરવા સો નંબર ડાયલ કરવામાં આવે છે, ખરું. ચાલો ત્યાર પછી છે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન બે બ, બંધ બેસતા જોડકા રચો. ચાર ગુણ. વિભાગ અ સામે વિભાગ બ. ઘુવડ, તો એમાં શું આવશે? ચોથું, રાત્રે જોઈ શકનાર પંખી. મોર, તો એમાં આવશે પાંચમું, સુંદર રંગબેરંગી પીછાવાળું પંખી. પોપટ, પેલું વાંકી અને અણીદાર લાલ ચાંચવાળું પંખી. અને સુગરી, તો બીજું સુંદર માળો ગૂંથનાર પંખી. બીજાના માળામાં રહેનાર પંખી એ આવશે નહીં. ચલો પ્રશ્ન ત્રણ, નીચેની વનસ્પતિઓનું વૃક્ષ, છોડ અને વેલામાં વર્ગીકરણ કરો. ચાર ગુણ. પીપળો, કારેલી, આંબો, તુલસી, દ્રાક્ષ, ગુલાબ, લીમડો, બારમાસી. તો વૃક્ષમાં પીપળો, આંબો, લીમડો, છોડમાં તુલસી, ગુલાબ, બારમાસી, વેલામાં કારેલી અને દ્રાક્ષ. પ્રશ્ન ત્રણ બ, રાંધવાની અમુક રીતો આપેલી છે. આ દરેક રીતથી બનેલી વાનગીઓના બે બે નામ લખો. ચાર ગુણ. શેકીને તો કે ભાખરી અને રોટલી, બાફીને ભાત અને મગ, તળીને પૂરી અને સમોસા, સાંતળીને શાક અને પરોઠા. આ સિવાય તમે બીજા પણ તમને નામ આવડતા હોય તો લખી શકો છો.
પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં આપો, ગમે તે આઠ, આઠ ગુણ. પેલું, તળાવની આસપાસ પૂનમે કયા પ્રાણીઓ જોયા હશે? તો તળાવની આસપાસ પૂનમે નીચે મુજબના પ્રાણીઓ જોયા હશે: બકરી, કાચબો, બગલો, ભેંસ, દેડકો, ટીટોડી વગેરે. છોટુ અમદાવાદમાં ક્યાં રહેવા લાગ્યો? છોટુ અમદાવાદમાં પાઇપ એટલે કે સિમેન્ટનું ભૂંગળું ને ઘર બનાવીને રહેવા લાગ્યો. સલમાન અને રફીક વચ્ચે શો સંબંધ છે? સલમાન અને રફીક પિતરાઈ ભાઈ છે. દાદી કેમ જલ્દી દાદર ચઢી શકતા નથી? તો દાદી ખૂબ જ ઘરડા, મોટી ઉંમરના હોવાથી અશક્ત છે, તેથી જલ્દી દાદર ચઢી શકતા નથી. શું તમે કોઈને અભિનય દ્વારા વાત કરતા જોયા છે? હા, મેં બોલી ન શકતા લોકો અને સ્ટેજ કલાકારોને નાટકમાં અભિનય દ્વારા વાત કરતા જોયા છે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. મૂકબધિર વ્યક્તિ સામેવાળા વ્યક્તિની વાતચીતને કેવી રીતે સમજી શકે છે? તો મૂકબધિર વ્યક્તિ સામેવાળા વ્યક્તિની વાતચીત તેમના હોઠના હલનચલન અને ચહેરાના હાવભાવથી સમજી શકે છે. કેળાના વૃક્ષને પાણી ન મળે તો શું થાય? તો કેળાના વૃક્ષને પાણી ન મળે તો તે નમી પડે છે, સુકાઈ જાય છે અને તેના પાંદડા ખરી પડે છે. જમીન પર પડેલા વરસાદનું પાણી ક્યાં ક્યાં વહી જાય છે? તો જમીન પર પડેલા વરસાદનું પાણી ભૂગર્ભ ગટરમાં, તળાવમાં તથા નદીમાં વહી જાય છે અને નદીમાં વહી ગયેલું પાણી દરિયામાં જાય છે. લોખંડના રસ્તાઓ માટે કવિતામાં કયો શબ્દ વપરાયો છે? તો લોખંડના રસ્તાઓ માટે કવિતામાં રેલગાડી જેના પર ચાલે છે તે રેલવેના પાટા એવો શબ્દ વપરાયો છે. હવાઈ મુસાફરીના સાધનોના બે નામ આપો. તો હવાઈ મુસાફરીના સાધનો વિમાન, હેલિકોપ્ટર. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, ગમે તે ચાર, આઠ ગુણ. પેલું, જમીન પર રહેનારા પ્રાણીઓ કયા કયા છે? ભેંસ, ગાય, ઊંટ, ઘોડો, બળદ, સસલું, કૂતરો, ઉંદર, બિલાડી, ગધેડો, બકરી વગેરે પ્રાણીઓ જમીન પર રહેનારા પ્રાણીઓ છે. પાણીનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? તો પાણીનો ઉપયોગ પીવામાં, રસોઈમાં, સ્નાન કરવામાં, કપડાં વાસણ ધોવામાં, સફાઈ કામમાં, બાગ બગીચામાં, ખેતીવાડીમાં, મકાનો બાંધકામમાં, વીજળી ઉત્પન્ન કરવામાં તેમજ નાના મોટા ઉદ્યોગોમાં થાય છે. તમારું ઘર સ્વચ્છ રાખવામાં કોણ કોણ મદદ કરે છે? તો અમારા ઘરમાં સફાઈ અને સ્વચ્છતાનું કાર્ય મમ્મી કરે છે, જેમાં હું અને મારી બહેન મદદરૂપ થઈએ છીએ. તેમજ અમે ઘરનો બધો કચરો સીધો કચરા પેટીમાં નાખીએ છીએ. કુટુંબ નાનું હોય તો શો ફાયદો થાય? તો કુટુંબ નાનું હોય તો કુટુંબના બધા માણસોની જરૂરિયાતો અને સગવડો પૂરી થઈ શકે છે, તેમજ સૌ શાંતિ અને આનંદથી રહી શકે છે.
તમને કેવી રીતે ખબર પડે કે ભૂખ લાગી છે? તો મને ભૂખ લાગે છે ત્યારે પેટ ખાલી ખાલી લાગે છે, કામ કરવાની ઈચ્છા થતી નથી, અશક્તિ જણાય છે અને કંઈક ખાવાનું મન થાય છે. આ ઉપરથી મને ખબર પડે કે મને ભૂખ લાગી છે. દીપાલી શાળામાં કેમ જઈ શકતી નથી? તો દીપાલીના પપ્પા શાકભાજીની લારી ચલાવે છે અને તેની માતા લોકોના ઘરે જઈને વાસણ માંજવાનું એટલે કે સાફ કરવાનું કામ કરે છે. દીપાલી સૌથી મોટી બહેન છે, તેથી પોતાના નાના ભાઈ બહેનોને સાચવવાની જવાબદારી તેની પર છે. પરિણામે તે શાળાએ જઈ શકતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણું સંપૂર્ણ પેપર પૂર્ણ થાય છે. તમને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી તમે કમેન્ટ કરજો, જેથી કરીને અમે આવા અવનવા વિડીયો બનાવી અને તમને મદદરૂપ થઈ શકીએ. બધા જ વિદ્યાર્થી મિત્રોને ચાલીસમાંથી ચાલીસ ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ, બેસ્ટ ઓફ લક. અને મેં વાત કરી એ પ્રમાણે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, વિડીયો લાઇક કરવાનું, તમારા મિત્રો દોસ્તોને શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, તમને હજી આસપાસમાં કંઈ તકલીફ હોય, પાઠ સમજવાનો હોય, બરાબર, કે અન્ય કોઈ વિષયમાં, તો આપણી Ved Digital Education એપ્લિકેશનમાં તમારા ધોરણમાં જઈ વિષય પ્રમાણે વિડીયો જોઈ શકો અને પ્રથમ પરીક્ષાના પેપર સેટ પેડ કોર્સમાંથી આવા અવનવા તમે મેળવી શકશો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.